હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને બધાને હેપી નવરાત્રિ. અમે પણ અહીંયા નવરાત્રિ બહુ જ મિસ કરીએ છીએ. આપણે ગુજરાતની નવરાત્રિ જેવી તો ક્યાંય નથી થતી, પણ એનીવે બધાને માતાજી બધાને સુખી રાખે. કેનેડા તરફથી બે મોટી અપડેટ આવી છે કે કેનેડાએ અત્યાર સુધીમાં કેટલા સ્ટડી વિઝા જે છે એ ઇસ્યુ કર્યા છે અને કેટલા પેન્ડિંગ છે. તો આ જે ડેટા છે એ આઈઆરસીસીની વેબસાઇટમાંથી લેવામાં આવ્યો છે. અને બીજી જે અપડેટ છે એ કેનેડાએ ખાલી સપ્ટેમ્બરમાં બાવીસ ડ્રો કર્યા છે અને પંદર હજાર લોકોને પીઆર માટે ઇન્વાઇટ કર્યા છે. તો આ બહુ મોટી અપડેટ છે. તો બધા એમ કહે છે કે ભાઈ, કેનેડામાં પીઆર નથી આપતા, મુશ્કેલ કર્યા છે. તો આ ટાઈમમાં પણ પંદર હજાર લોકોને જે પીઆર આપવામાં આવ્યા છે, ઇન્વાઇટ કર્યા છે. ખાલી સપ્ટેમ્બરની જ વાત કરું છું. તો વિડીયો એન્ડ સુધી જોજો કે તમને ડિટેલમાં માહિતી મળી રહે. અને જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કારણ કે આમાં તમને આવી ઇન્ફોર્મેશનવાળો વિડીયો મળતો રહેશે. તો સૌથી પહેલી જે વાત કરીએ કે સ્ટડી વિઝા, તો સ્ટડી વિઝામાં અત્યાર સુધીમાં કેનેડાએ કેટલા વિઝા ઇસ્યુ કર્યા છે અને કેટલા પેન્ડિંગ છે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કેનેડાએ જે કેપિંગ કર્યું છે તો ખાલી ચાર લાખ પંચ્યાસી હજાર વિઝા બે હજાર ચોવીસમાં ઇસ્યુ કરવાના છે, બરાબર? તો એમાં બે લાખ ઇઠ્યોતેર હજાર બસો ને પચાસ અત્યાર સુધીમાં એટલા વિઝા ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. અને આ જે નંબર છે એ જુલાઈ સુધીનો છે, એટલે ટોટલ સાત મહિનાની વાત છે, બરાબર? અને હજી એપ્રોક્સ બે લાખ જેટલા પેન્ડિંગ છે. ટોટલ ચાર લાખ પંચ્યાસી હજાર ઇસ્યુ કરવાના હતા, એમાંથી એ લોકોએ બે લાખ ઇઠ્યોતેર હજાર બસો તો કરી જ દીધા છે, બાકીના એપ્રોક્સ બે લાખ જેટલા પેન્ડિંગ છે. તો હજી બે લાખ જેટલા બાકી છે. આમાં બધી કેટેગરી આવી ગઈ. એમાં માસ્ટર, બેચલર, બરાબર, ડોક્ટરેટ, પછી સ્કૂલિંગ વિઝા કે જે સ્ટુડન્ટ બાર પહેલાં અમુક નાના છોકરાઓના પણ સ્ટડી વિઝા મૂકતા હોય છે પેરેન્ટ્સ, તો એ પણ આવી ગયા. તો આમાં માસ્ટર અને બેચલરવાળાને વિઝા આવવાના ચાન્સ વધારે છે, પણ એમાં માસ્ટરવાળાના ચાન્સ સૌથી વધારે છે, કારણ કે માસ્ટરવાળા માટે કેપિંગ નથી અને બધા જાણે છે કે માસ્ટરના સ્ટુડન્ટને જલ્દી વિઝા મળે છે, કારણ કે અહીંયા એ લોકોની વધારે જરૂર છે અને એ લોકો માટે કેપિંગ પણ નથી.
અને કેનેડા તરફથી જે બીજી જે અપડેટ છે એની આપણે વાત કરીએ તો બીજી અપડેટ એક ગુડ ન્યૂઝ છે કે બધા લોકોને એવું છે કે ભાઈ કેનેડામાં પીઆર આપવાના બંધ કરી દીધા છે, ઓછા કરી દીધા છે, નથી આપતા. પણ એવું નથી. આપણે ખાલી હું તમને સપ્ટેમ્બરની જ વાત કરું, પીઆરની જ છે ખાલી, તો સપ્ટેમ્બરની વાત કરીએ તો બાવીસ ડ્રો થયા ટોટલ, બરાબર? એમાં ખાલી સપ્ટેમ્બરમાં જ પંદર હજાર છસો ને એકત્રીસ લોકોને ઇન્વાઇટ કર્યા. એમાં ત્રણ ડ્રો એક્સપ્રેસ એન્ટ્રીના થયા અને બાકી પીએનપીમાં. તો પીએનપીની આપણે વાત કરીએ, આપણે સ્ટેટ વાઇઝ વાત કરીએ કે કયા પ્રોવિન્સ, જે મેઇન મેઇન મોટા પ્રોવિન્સ છે, તો કયા પ્રોવિન્સે કેટલા ડ્રો કર્યા ખાલી સપ્ટેમ્બરમાં. તો અલ્બર્ટાની વાત કરીએ તો એક ડ્રો કર્યો, બ્રિટિશ કોલંબિયાના પાંચ ડ્રો થયા, મેનિટોબામાં બે, પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડમાં એક, ઓન્ટારિયોના આઠ, ક્યુબેકના એક અને સસ્કેચવાનનો એક. એટલે આ બધા પીએનપી ડ્રો કર્યા. એમાં સૌથી વધારે આઠ ડ્રો ઓન્ટારિયો સ્ટેટે કર્યા છે, બરાબર? તો આઠ ડ્રો ઓન્ટારિયોએ કર્યા અને ટોટલ પંદર હજાર છસો ને એકત્રીસ લોકોને પીઆર માટે ઇન્વાઇટ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ એક બહુ સારી વાત કહેવાય કે લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ અહીંયા પીઆર નથી મળતા, એવું નથી. કારણ કે તમે એક વસ્તુ વિચારો કે ટેમ્પરરી રેઝિડન્સની જે ગણતરી છે એ વધતી જાય છે. તો ગવર્મેન્ટનું જે આખું તમે જોશો ને તો એમાં પીઆર લોકો પીઆર માટે ઓછા નથી કર્યા. પીઆરની ગણતરી, જે પીઆરનું જે પ્રોસેસ છે એ તો એઝ it is ચાલી જ રહી છે, પણ એની સામે જોવા જઈએ તો ટેમ્પરરી રેઝિડન્સનો આંકડો વધતો ગયો છે. એટલે એવું નથી કે પીઆર નથી આપતા. આ તમને આ ખાલી માહિતી સપ્ટેમ્બર મહિના પરથી તમને આઈડિયા મળી ગયો હશે કે સપ્ટેમ્બરમાં જ ખાલી પંદર હજારથી વધારે લોકોને પીઆર આપવામાં આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો. તો આવા જ નવા નવા વીડિયો સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.